પુઠ્ઠાની આડમાં 7,38,000નો દારૂ લઈ જતો ટેમ્પો LCBએ ઝડપ્યો. ચાલક ક્લીનરની ધરપકડ કરી વાપી ડુંગરાના ઈસમને વોન્ટેડ જાહેર કરાયો. વલસાડ LCB પોલીસે પૂર્વ બાતમીના આધારે ટુકવાડા હાઈવેથી વોચ ગોઠવી પુઠ્ઠાની આડમાં સંતાડીને લઈ જવાતા 7,38,000ના વિદેશી દારૂના જથ્થા સાથે ટેમ્પો ચાલક અને ક્લીનરને ઝડપી પાડ્યા છે અને આ હેરાફેરીમાં દારૂનો જથ્થો ભરી આપી પાયલોટિંગ કરતો વાપી ડુંગરાના એક ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના મુજબ LCBના પોલીસ ઇન્સ્પેક્ટર ઉત્સવ બારોટના માર્ગદર્શન હેઠળ LCB પોલીસની ટીમ પેટ્રોલિંગમાં ફરી રહી હતી. આ દરમિયાન મળેલી બાતમીના આધારે ટુકવાડા નેશનલ હાઈવે નંબર 48 પર વોચ ગોઠવી હતી અને બાતમીવાળો મરૂન કલરનો આઈસર ટેમ્પો નંબર DD 01 W 9926 આવતા પોલીસે અટકાવ્યો હતો અને તલાશી લેતા ટેમ્પામાં પુઠ્ઠાની નીચે સંતાડી લઈ જવાતો વિદેશી દારૂના 31 બોક્સમાં બોટલ નંગ 8976, જેની કિંમત રૂપિયા 7,38,000નો જથ્થો મળી આવતા ચાલક જયપ્રકાશ ઉર્ફે છોટુ યાદવ રહે વાપી છીરી અને ક્લીનર સંજીત ઉર્ફે છોટુ ભૈયા રહે વાપી ડુંગરીની ધરપકડ કરી છે. આ કેસમાં દારૂ ભરેલો ટેમ્પો આપનાર અને પાયલોટિંગ કરનાર રોનકસિંહ સુનિલસિંહ રહે ડુંગરી ફળિયા, આઝાદ રેસિડેન્સી, વાપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પોલીસે દારૂ અને ટેમ્પો મળી એક મોબાઈલ ફોન મળી કુલ્લે રૂપિયા 17,38,500નો મુદ્દામાલ જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.